સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ ગુજરાતમાં નજીક આવી રહી છે ત્યારે તમામ રાજકીય પક્ષો પોતાનું રાજકીય પ્રભુત્વ જમાવવા માટે કવાયતો તેજ કરી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે કે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં પોતાના પક્ષને પ્રચંડ વિજય અપાવવો છે. પરંતુ આ બધા વચ્ચે ફરી એક વખત જેમ જેમ ચૂંટણીઓ નજીક આવે છે તેમ તેમ કોંગ્રેસનો આંતરિક વિખવાદ, આંતરિક જૂથવાદ છે એ ચરમસીમાએ પહોંચતો જાય છે. દર વખતની જેમ જેમ જ્યારે જ્યારે ચૂંટણીઓ નજીક આવે છે ત્યારે કોંગ્રેસમાં જૂથવાદ અલગ થાય છે તો ક્યાંક વિખવાદ થાય છે અને એ જ વિખવાદ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની નિષ્ફળતાનું કારણ બને છે. વાત હું કરી રહ્યો છું ઉત્તર ગુજરાતની અંદર, જ્યાં ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસમાં અત્યારે મોટો ભૂકંપ જોવા મળી રહ્યો છે. Congress કાર્યાલયને તાળાબંધી કરવામાં આવી અને ત્યારબાદ ત્યાંના ધારાસભ્ય કિરીટ પટેલે રાજીનામું આપવા સુધીની ચીમકી પણ આપી દીધી. શું છે સમગ્ર મામલો? કેમ વારંવાર ચૂંટણી નજીક આવતા કોંગ્રેસમાં વિખવાદ આવે છે અને કોના લીધે Congress સતત ગુજરાતની અંદર નિષ્ફળ બને છે, સતત અત્યારે જે નબળી પડતી જાય છે અને શું આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ફરી એક વખત કોંગ્રેસની નિષ્ફળતાનું કારણ તેમનો આંતરિક વિખવાદ જ હશે કે શું? અને Kirit patel આ સમગ્ર બાબતે શું કહી રહ્યા છે, આજે તેની જ આપણે ચર્ચા કરવી છે. પાટણની અંદર જિલ્લા Congress કાર્યાલયે કાર્યકર્તાઓએ Congress કાર્યાલયને તાળા મારી દીધા અને ધારાસભ્ય અને કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ જિગ્નેશ મેવાણીના વિરુદ્ધમાં કાર્યાલયે તેઓએ નારા પણ લગાવ્યા. સમગ્ર મામલો એવો છે કે પાટણ જિલ્લાના અનુસૂચિત જાતિના પ્રમુખ જયાબેન શાહને બનાવતા વિરોધ થવાઈ રહ્યો છે. પ્રદેશ પ્રમુખ તેમજ ધારાસભ્યને રજૂઆત પણ કરાઈ હતી, છતાં પણ આમાં કોઈ પણ પ્રકારની ત્યાંના જે સ્થાનિક આગેવાનો છે, કોંગ્રેસના નેતાઓ છે, તેમને પૂછવામાં પણ ના આવ્યું અને અનુસૂચિત જાતિના પ્રદેશ પ્રમુખ હિતેન્દ્ર પીઠડિયા જેઓએ આ નિમણૂક કરી દીધી અને નિમણૂકની સામે હવે પાટણ કોંગ્રેસની અંદર અત્યારે આ વિખવાદ થયો છે. પૂર્વ પ્રમુખ હસમુખ સક્સેના દ્વારા સભા યોજી આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે કે અમને કોઈ પણ પ્રકારનું પૂછવામાં નથી આવ્યું, અમારા સ્થાનિક આગેવાનોને કે અમારા ધારાસભ્યને પણ પૂછવામાં નથી આવ્યું કે તમારા જિલ્લાની અંદર કોની વરણી કરવામાં આવે છે. ત્યારે હવે નિવેદનો અને આક્ષેપો એવા થઈ રહ્યા છે કે હિતેન્દ્ર પીઠડિયા એ જિગ્નેશ મેવાણીના ઈશારે કામ કરી રહ્યા છે અને જિગ્નેશ મેવાણીના ઈશારે પાટણ કોંગ્રેસનું અત્યારે સંચાલન થઈ રહ્યું છે. અને આ સમગ્ર મામલે જ્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં નારાજગી પામી ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં એક આક્રોશ થયો અને આક્રોશના લીધે તેઓએ પાટણ જિલ્લા કોંગ્રેસના કાર્યાલયને તાળા મારી દીધા. અને આ સમગ્ર મામલે જ્યારે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલના પણ Congress સામે બગાવતી સૂર જોવા મળ્યા. પ્રદેશ નેતાઓ કોંગ્રેસના કાર્યકર્તાઓને ન સંભાળતા હોવાનો પણ આરોપો લગાવ્યા. આવું જ ચાલશે તો 2027માં સુપડા પણ સાફ થઈ જશે એવા આરોપો પણ ત્યાંના કાર્યકર્તાઓએ અને કિરીટ પટેલે લગાવ્યા. તો કિરીટ પટેલે સાથે કીધું છે કે હિતેન્દ્ર પીઠડિયાના બાપાની પેઢી એ આ Congress નથી. એટલે કે આડકતરી રીતે તેમણે જિગ્નેશ મેવાણીને પણ કહી દીધું કે તમારી રીતે Congress નહીં ચાલે, Congress પાર્ટી એ કાર્યકર્તાઓની પાર્ટી છે, Congress હંમેશા કાર્યકર્તાઓથી ચાલનારી પાર્ટી છે, કાર્યકર્તાઓ જેમ કહેશે તેવી જ રીતે કોંગ્રેસમાં ચાલવામાં આવશે, કોંગ્રેસના હોદ્દાઓ આપવામાં આવશે. પરંતુ આ સમગ્ર બાબતે જ્યારે કિરીટ પટેલની પ્રતિક્રિયા સામે આવી ત્યારે કોની ઉપર તેમણે આરોપો લગાવ્યા અને કોંગ્રેસને શું તેમણે ચીમકી આપી દીધી, આવો આપણે કિરીટ પટેલને પહેલા સાંભળીએ.
પીઠડિયા જેવા જે લોકો છે, જેને ધારાસભ્યોની સેન્સ લીધા સિવાય, પ્રમુખની સેન્સ લીધા સિવાય જે લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે એમના ઈશારે આવા લોકોની નિમણૂક કરી દેતા હોય તો સ્વાભાવિક છે કે જે સંનિષ્ઠ લોકો છે એમના મનમાં નારાજગી થવાની, એમના મનમાં અસંતોષ થવાનો. અને જો આ બાબતે યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો મેં કહ્યું એમ કે આગામી સમયની અંદર ઉગ્ર આંદોલન પણ થશે, ઉગ્ર વિરોધ પણ થશે અને આવા લોકોને જૂતાનો હાર કે જૂતાથી મેથી પાક પણ ચખાડવામાં આવશે.
કિરીટભાઈ,
તમે આ બાબતે રાજીનામાની
દર વખતે ચૂંટણી આવે છે અને કોંગ્રેસનો કકરાટ સામે આવે છે, ત્યારે આ વખતે પણ કોંગ્રેસનો જ કકરાટ સામે આવ્યો છે.
શું હોય તો કોંગ્રેસના હોદ્દેદારોએ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખથી માંડી અને કોંગ્રેસના મોવડી મંડળે વિચારવાની જરૂર છે. એમને જો નિર્ણય લેતા હોય અને નિર્ણય લીધા પછી જો ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે, જિલ્લા પ્રમુખ સાથે પરામર્શ કરી અને ખરેખર જે પાર્ટીને વફાદાર છે એવા લોકોની નિમણૂક કરતા હોય તો આવો વિવાદ થાય નહીં. પરંતુ મારી જ વાત કરું, 2017ની અંદર જ્યારે અમે ચૂંટણી લડ્યા ત્યારે ચૂંટણી લડ્યા પછી અમને એક ફોર્મ આપવામાં આવ્યું કે તમારા ચૂંટણી દરમિયાન કયા કયા લોકોએ પ્રદેશ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હતી. 2022ની અંદર પણ આવું ફોર્મ આપવામાં આવ્યું. અમે જે રિપોર્ટ આપ્યા હતા રિપોર્ટ ખાનગી હતા, તો એવા લોકોને તમે પ્રદેશ સુધી પહોંચાડો, એવા લોકોને તમે શિરપાવ આપો અને જે લોકો કોંગ્રેસની અંદર વફાદાર છે એમને એવા લોકોને તમે પૂછ્યા સિવાય કાઢી મૂકો તો સ્વાભાવિક છે કે આવું થવાનું છે અને એના લીધે પાર્ટીને મોટું નુકસાન પણ થવાનું છે.
કિરીટ પટેલે કહ્યું કે આવું જ ચાલશે તો 2027માં કોંગ્રેસના સુપડા સાફ થઈ જશે, Congress કાર્યકરો નારાજ છે તો તોડફોડ પણ કરશે તેવું કિરીટ પટેલે કહી દીધું. જૂથવાદના કારણે Congress પર લોકોનો હવે ભરોસો નથી, ચૂંટાયેલા એમએલએને પણ વિશ્વાસમાં નથી લેવાતા, કારણ કે જ્યારે આ નિમણૂક કરવામાં આવી તો હું અહીંનો પ્રતિનિધિ છું, અહીંનો ધારાસભ્ય છું, મને પણ એક વખત પૂછવામાં નથી આવ્યું કે તમારા વિસ્તારની અંદર આ હોદ્દા ઉપર આ વ્યક્તિને બેસાડવામાં આવે છે. હિતેન્દ્ર પીઠડિયા અને તેમની સાથે સંકળાયેલા લોકો એટલે કે આડકતરી રીતે જિગ્નેશ મેવાણીને પણ કિરીટ પટેલે કહી દીધું કે તમારા બાપાની પેઢી આ Congress નથી, Congress હંમેશા કાર્યકર્તાઓના વિશ્વાસથી ચાલનારી પાર્ટી છે. એક મહિનાથી જિલ્લા અને પ્રદેશ પ્રમુખ ખોટા આશ્વાસન આપે છે એવું પણ કિરીટ પટેલે કહી દીધું કે પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને અમારા જિલ્લા પ્રમુખ છે તે પણ અમને આશ્વાસન આપીને કહે છે કે હોદ્દા તમને મળી જશે, સમસ્યાનો ઉકેલ નહીં આવે તો તેઓ દંડક પદેથી રાજીનામું પણ આપી દેશે તેવી ચીમકી અત્યારે પક્ષને આપી દીધી છે.
હિતેન્દ્ર પીઠડિયા પાટણ આવશે તો જૂતાનો હાર પહેરાવીશું તેવું પણ કિરીટ પટેલે અત્યારે ધમકી Congress પાર્ટીને આપી દીધી છે. એક તો જ્યારે જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી છે, ધીરે ધીરે અમિત ચાવડાએ કોંગ્રેસને મજબૂત કરવા માટે ગુજરાતના ગામડાઓ ધમરોળી રહ્યા છે, એ વચ્ચે હવે ફરી એક વખત જ્યારે જ્યારે ચૂંટણીઓ નજીક આવે છે ત્યારે ત્યારે કોંગ્રેસનો આંતરિક જૂથવાદ ચરમસીમાએ આવે છે. આમ તો જિગ્નેશ મેવાણીનો વિરોધ અનેક વખત કોંગ્રેસના નેતાઓ જ કરી ચૂક્યા છે કે જિગ્નેશ મેવાણી પાર્ટીમાં તેની મનમાની ચલાવે છે, જિગ્નેશ મેવાણી તેના માણસોને જ હોદ્દા ઉપર બેસાડે છે. અને ફરી એક વખત હવે પાટણની અંદરથી આ બગાવતી સૂર ઉઠ્યા છે અને સૂરના મુખ્ય આગેવાની લીધી છે ત્યાંના ધારાસભ્ય કિરીટ પટેલે. આમ તો Congress પાસે હવે ગણ્યા ગાંઠિયા ધારાસભ્યો વધ્યા છે અને એમાંથી પણ જો Kirit patel હવે રાજીનામું આપશે તો ઉત્તર ગુજરાતની અંદર Congress વધુ નબળી પડી જશે. થોડા સમય પહેલા જ ઉત્તર ગુજરાતમાંથી પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ જનાક્રોશ યાત્રાને લઈને થોડા આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા હતા. સૂત્રો દ્વારા એવું જાણવામાં પણ મળ્યું હતું કે કદાચ ઉત્તર ગુજરાતની અંદર Congress મજબૂત બની જનાક્રોશ યાત્રા દ્વારા, પરંતુ હવે જ્યારે પાટણની અંદર આ બગાવતી સૂર ઉઠ્યા છે અને કિરીટ પટેલે ચીમકી આપી દીધી છે કે દંડક પદેથી રાજીનામું પણ આપી દઈશ, Congress કાર્યકર્તાઓની પાર્ટી છે, કોઈના બાપાની પેઢી નથી, એવું પણ કિરીટ પટેલે કહી દીધું. તો હવે એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં ફરી એક વખત તેમની નિષ્ફળતાનું કારણ તેમનો આંતરિક જૂથવાદ જ હોઈ શકે. સાથે કિરીટ પટેલે એવું પણ કહ્યું કે આંતરિક જૂથવાદના લીધે હવે લોકોનો ભરોસો Congress પર નથી રહ્યો. તે વાત પણ ક્યાંક સાચી છે, કારણ કે ભૂતકાળની અંદર પણ આવા આંતરિક જૂથવાદોને લીધે કોંગ્રેસને ક્યારેય ગુજરાતની જનતાએ સ્વીકારતી નથી. એટલે જ કહેવાય છે કે જૂથવાદ છે એ ચરમસીમાએ હંમેશા દેખાય છે. થોડા સમય પહેલા ફેઝલ પટેલે પણ એવું નિવેદન આપ્યું હતું અને અનેક વખતે જૂથવાદ હોય, એ પછી અમિત ચાવડા જૂથનો અલગ કાર્યક્રમ હોય કે શક્તિસિંહ ગોહિલ જૂથનો અલગ કાર્યક્રમ હોય, ભરતસિંહ સોલંકી ક્યારેક અલગ ચર્ચામાં રહેતા હોય છે, તો પછી જ્યારે અર્જુન મોઢવાડિયા કોંગ્રેસમાં હતા ત્યારે તેઓ અલગ ચર્ચામાં રહે છે. હાર્દિક પટેલ જ્યારે કાર્યકારી અધ્યક્ષ હતા ત્યારે તેઓની સામે પણ વિરોધના બગાવતી સુર ઉઠ્યા હતા. અલ્પેશ ઠાકોર જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે તેઓની સામે પણ વિરોધના બગાવતી સુર ઉઠ્યા હતા. હંમેશા Congress છેલ્લા 20-22 વર્ષથી ગુજરાતની અંદર પોતાના આંતરિક જૂથવાદને લીધે સત્તાથી દૂર રહી છે. હંમેશા જ્યારે ચૂંટણીઓ નજીક આવે છે ત્યારે કોંગ્રેસને પૂછવામાં આવે છે કે તમે શું મુદ્દા લઈને લોકોની વચ્ચે જશો, ત્યારે Congress તો અનેક મુદ્દાઓ લઈને જાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તે પાછળ રહી જાય છે પોતાના આંતરિક જૂથવાદને લીધે, પોતાના આંતરિક વિખવાદને લીધે. અને ફરી એક વખત એવું જ કદાચ બનવા જઈ રહ્યું છે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ ગુજરાતમાં નજીક આવી રહી છે અને આંતરિક જૂથવાદ હવે કોંગ્રેસનો ચરમસીમાએ છે. હવે તો આવનારા સમયમાં જોવાનું એ રહેશે કે શું Kirit patel રાજીનામું આપશે, અને જો Kirit patel રાજીનામું આપશે તો પછી પાટણની અંદર કોંગ્રેસની હાલત શું થશે? કારણ કે એક તો 12-13 ધારાસભ્ય છે, એમાંથી પણ કદાચ Kirit patel ખડી જાય તો પછી ઉત્તર ગુજરાતની અંદર કોંગ્રેસની સ્થિતિ વધુ કંગાળ થઈ જશે. તમારો આ બાબતે શું માનવું છે? કોંગ્રેસનો આંતરિક જૂથવાદ જ શું તેમની નિષ્ફળતા છે કે પછી અન્ય કારણથી Congress સતત ગુજરાતમાં નિષ્ફળ બનતી જાય છે?
અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.